નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ડ્રાયફ્રૂટ લસ્સીની રેસીપી. તો ચાલો બજાર કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી એવી lassi બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 1 કપ ઘરનું દહીં લીધું છે, અડધી વાટકી ખાંડ લીધી છે, 4 નાની ચમચી ઝીણા કટ કરેલા પિસ્તા, 2 ચમચી કાજુ, 2 ચમચી બદામ, 2 ચમચી દ્રાક્ષ, અડધી ચમચી એલચી પાવડર, થોડો કેસર જેને મેં દૂધમાં પલાળીને લીધો છે, થોડા ગુલાબના પાન અને એક અંજીર જેને આપણે ડેકોરેટ કરવા માટે યુઝ કરીશું. તો મિત્રો, આટલી સામગ્રી આપણને ડ્રાયફ્રૂટ lassi બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ ડ્રાયફ્રૂટ lassi બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં આપણે ગ્લાસને ડેકોરેટ કરી લઈશું, જેના માટે અહીંયા મેં તેલ લીધું છે અને આપણે ગ્લાસની કિનારીમાં આ રીતે તેલ લગાવી લઈશું. અને તેલ લગાવ્યા પછી આપણે ગ્લાસને પિસ્તામાં ડીપ કરવાનું છે, જેથી કરીને પિસ્તા એની સાઇડ્સમાં લાગી જશે. જો તમારે આ સ્ટેપ ના કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ સ્ટેપમાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પિસ્તા એકદમ નાના હોવા જોઈએ, જેથી કરીને તે ગ્લાસની સાઇડ્સમાં જલ્દીથી લાગી જાય. તો હવે lassi બનાવવા માટે અહીંયા મેં એક જાર લીધો છે અને ધીરે ધીરે કરીને આપણે તેમાં બધું જ દહીં એડ કરી દઈશું. મિત્રો, અહીંયા આપણે lassi બ્લાઇન્ડરના મદદથી બનાવવાની છે, તો તમારે એવું વાસણ લેવું જેથી કરીને તમારું કિચન બગડે નહીં, પછી મને ના કહેતા કે મેં તમને જણાવ્યું નહીં. તો હવે આપણે તેમાં બદામ એડ કરી દઈશું, 2 ચમચી કાજુ એડ કરી દઈશું, 2 ચમચી કિશમિશ એડ કરી દઈશું, અડધી ચમચી એલચી પાવડર એડ કરી દઈશું. મિત્રો, તમે બીજા ડ્રાયફ્રૂટ જેવા કે અખરોટ અને અંજીર પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં પિસ્તા એડ કરી દઈશું અને હવે કેસર એડ કરી દઈશું, જે આપણે દૂધમાં પલાળીને રાખ્યું હતું. મિત્રો, દૂધ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, તમે કેસરને પાણીમાં પલાળીને પણ એડ કરી શકો છો. હવે આપણે આમાં બુરુખાંડ એડ કરી દઈશું. અહીંયા મેં અડધી વાટકી બુરુખાંડ લીધું છે. તમે જે પ્રમાણેનું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમે લઈ શકો છો.
તો બધી જ વસ્તુ એડ કર્યા પછી હવે આપણે બ્લાઇન્ડરની મદદથી બધી જ વસ્તુને મિક્સ કરતા જઈશું અને lassi બનાવીને તૈયાર કરી લઈશું. મિત્રો, મેં તમને પહેલાં જ કહ્યું હતું કે lassi બનાવવા માટે એવું વાસણ લેવું જેથી કરીને તમારું કિચન બગડે નહીં, પછી મને ના કહેતા કે મેં તમને જણાવ્યું નહીં. તો હવે તમે જોઈ શકો છો કે આપણી lassi બનીને તૈયાર થઈ ગઈ છે. જ્યારે lassi ની આવી કન્સિસ્ટન્સી હોય ત્યારે આપણે બ્લેન્ડરને બંધ કરી દઈશું અને તેને જારમાંથી નીકાળી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી lassi બનીને તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ચોખ્ખી અને બજાર કરતાં ઘણી સસ્તી એવી ડ્રાયફ્રૂટ lassi. તો હવે આપણે lassi ને પિસ્તા વડે ડેકોરેટ કરેલા ગ્લાસમાં સર્વ કરી લઈશું અને પછી ગુલાબની પાંખડીઓ અને થોડા ડ્રાયફ્રૂટ વડે ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં થોડી ગુલાબની પાંખડીઓ અને થોડા ડ્રાયફ્રૂટ સાથે lassi ને ગાર્નિશ કરી લીધી છે. હવે ગાર્નિશ કર્યા પછી આપણે તેની સાઈડમાં એક અંજીર લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી lassi બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આ ગરમીની સિઝનમાં તમે એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, જે તમારા માટે એનર્જી ડ્રિંકનું કામ કરશે. અને પછી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ રેસીપી વિડીયો કેવો લાગ્યો. અને જો તમે મારી ચેનલમાં નવા હો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.